ટેણી છે એમ? ક્યાં ટેણી ભાગ્યા?
એ ઓલા પણ હતું છે. જય માતાજી મિત્ર બધાને, કેમ છો? ઉઠી ગયા? હલો મિત્ર, જય માતાજી મિત્ર બધાને. ક્યાં ગયા? હોઈ ગયા લાગે છે બધા.
પેલો કોટ પહેરો એમ.
હલો, જય માતાજી. લેતી
સાટ નાખી દઉં પેલું.
લઈને આવ્યા. હલો મિત્ર, જય માતાજી. તો મિત્ર આગળ હાવજ આવી ગયા હતા અહીંયા વહેલા 3, 3:30 વાગે હાવજ આવી ગયા હતા. તમને આગળ બતાવું, બહાર જાઓ. હાવજ આવી ગયા હતા. નાખી દીધો.
હા.
ઠંડી છે બહુ ટાઈટ. કોટ બોટ પહેરી લેવી.
મિત્ર, હાવજ આવી ગયા. બે બે સિંહણ આવી ગઈ અમારા ઘર પાસે, ડેલી પાસે. બધાએ ભાઈ અમે પૂતા, તમને નથી ખબર.
રાજ હાવજ આવી ગયા હતા. આગળ બહાર તમને બતાવું, જાઓ એટલે ક્યાંથી હાવજ આવ્યા ને ક્યાં ગયા. એટલે હાલો તમને આગળ બહાર બતાવું હાવજ ક્યાં હતા, ક્યાંથી ક્યાં આવ્યા. આયા ઘરની બહાર આવી ગયા હતા.
અમારા ટેણિયા હતા ને લીટી થઈ ગયા આજ. હાવ ઘર પાસે, અમારી ડેલી પાસે, પાછળના બાવણે ડેલિયા ને બધે હગડ છે નકરા.
હા,
બે મોટી મોટી સિંહણીઓ હતી બધા ક્યાં રાતે 3 વાગે કીધું અમને ફોન કરાય ને. હવે હાવજ અહીંયા આવવા મીડા જંગલમાંથી સિટીમાં. અમારે કોઈ દિવસ ન હતા હાવજ.
તો મિત્ર, અહીંયા આકડા પર આવે આવ્યા તો અહીંથી હાલી આમ ગયા, અહીંથી આવ્યા અને અહીંથી આમ પાછળ ખેતરમાં વી ગયા.
જો આંકડો રહ્યો ને, અહીંયા હાવજ આવી ગયા હાવ.
દોઢ બોકને બિસ્કીટ નાખી દીધું.
જો અહીંયા આવી ગયા હાવજ ઠેઠ અહીંયા આંકડા પાસે. ત્યાંથી અમારે પાછળ બાવણું છે, ત્યાં હંધે હાલેલા છે. બે હતા અત્યારમાં. હગડ જોયા ખાલી, કેવડા તો એના હગડ છે કાયલા, મોટા મોટા પંજા છે.
સામેવાળા ભાઈ પાડી ગયા.
હા, જો સામે ઓલું રૂમ રહીને ઈવડા ભાઈ ની બધા જોતા ધાબેથી, અમને ખબર નહીં. જો બધા હગડ છે એના આંકડામાં. આમથી વીઆઈ ગયા. ઓલો લીમડો રહ્યો ને ખૂણામાં થઈને વીઆઈ ગયા. બે મોટા મોટા હાવજ હતા. જો મિત્ર, એના હગડ જોવા હોય તો હાલો દેખાય તો તમને. બહુ મોટા હગડ છે. જોરિયા જુઓ, કેવડા મોટા હગડ છે. જુઓ જો, આવીને વીઆઈ ગયા. અહીંયા બધે એને આટા માર્યા. જો આ બધા એના હગડ છે. સુઈરા જો
ચાલો મિત્રો, જો આવે છે અમારું ટેણીયું, આવે છે અમારું.
કેવડા મોટા હગડ છે. જો એનું ગલુડું મરી ગયું, કોને ખબર કોણે માર નાખ્યું. રગડું હતું ને, મરી ગયું. સંગુ મંગુ રોય તૂટી ગઈ.
થોડો
હાલે ભૂરા, જો આવ્યા આમથી ખૂણામાંથી.
પૂરા
જોયા મિત્ર, હગાડ કેવડા છે.
જો, એને કોકે માર્યો જો.
ઓ એને ઓલું કર્યું છે પગમાં.
હા, એને પગમાં કોકે માર્યું,
હા, અહીંયા બેઠા હોય ને આ સિંહે જ ઓલા કર્યા છે ગલુડા. જો
એને ન કર્યું હોય.
ત્યાં ખૂણામાં એને મા પા બેઠા જો અહીંયા બખોયલુંમાં.
માસી, હા
આ રી આમ જો, અહીં હોથગડ જોયા.
હા
આ રી આમ જો, મોટા મોટા હોય. જો અહીંયા હોથગડ છે.
હા, જો અહીંથી ને જાય, જાય હગર, જો જાય હગર.
હા હા, એમ તો કઉ છું.
હે
આ રહ્યું, આ સામે હોય જો ખૂણે, અહીંથી જ ગયા.
હા,
એ તો કે છે વર્ષાબેન કે ત્યાં તમારા ઘર પાસે બધે આટા મારતા હતા, ધડબડાટી હાલતી હતી કે. આ ગલુડિયા જો મિત્ર, અહીંયા બધે હગડ છે એના.
પૂરા હા
આમ જો કેવડા મોટા છે, બહુ મોટા હાવજ છે. અમે ન જોયા પણ અમારા પાડોશી બધા જોયા, એને ફોન કર્યો કે હાવજ જોવા હોય તો બહાર નીકળો. ત્યાં તો વી ગયા.
પૂરા માસી,
બધે ખાલી હગડ વધ્યા. રોજ આવશે હવે, રોજ અમારે આવવા મળ્યા હાવજ.
એને ઉપાડ લીધા છે. કોણ નથી આવતો?
નથી જો ભૂરું માસી કોઈ. અરે ભૂરા,
હાલ,
આની જો પગમાં ઓલું કર્યું છે,
એને તો ભાગી ગયો એક. જો મિત્ર,
એક ગલુડું મરી ગયું.
હજી બે કૂતરા છે નહીં અને એક ગલુડાને માર નાખ્યું,
આમ જો માસી, આમ શું તો કહું જો રૂપડા કાઢ નાખી.
રૂસડા કાઢી નાખ્યા છે. એક ગલુડાને માર નાખ્યું અને એક છે નહીં, બે કૂતરા અત્યારે. જો આ તરું છે, જો કેટલું. જો મિત્ર, આજે હાવજ આવી ગયા હતા અને આજે આ બે જ ગલુડા, એક ગલુડું ઉઈ ગયું, માર નાખ્યું, એક આ ગલુડું છે, આ કૂતરી, બે કૂતરા હજી દેખાતા નથી, હોય કે ન હોય, મારી નાખ્યા છે. ભૂરા હાલ. જો હાવજના હગડ તમને બતાવું મિત્ર, જો જો હગડ હાવજનો ભાઈઓ. જો આજ હાવજ આવી ગયા હતા, આ થઈને પછી આ ખેતરમાં વહી ગયા. જો આમાં આ થઈને આવેલા હતા, અમારું મકાન છે. જો આ થઈને પાછળ વહી ગયા પાછળ. આજે અમારા બે કૂતરાય નથી, ત્રણ કૂતરા ઓછા થઈ ગયા છે. હવે આવે કે ન આવે. જો આ બે વધ્યા છે અત્યારે. જો હવે આ બિચારા બે છે એને કાલ નક્કી નહીં. જો હાવજ અહીંથી આવ્યા, જો અહીંથી આ બાજુથી, આ અમારું મકાન છે, આ થઈને આમ વહી ગયા. અને અમારા બે ડોગ છે નહીં અત્યારે, અને એક ગલુડાને માર નાખ્યું, ગલુડાને જો આયા માર નાખ્યું તું. જો જો આ એને રૂસડી પડી, જો જો આ લોહી પીડ્યું એનું, જો આ રૂસડા એના પીડ્યા, જો કૂતરાના દેખાય છે મિત્ર, લોહી એનું આ નીકળી ગયેલું પીડ્યું કૂતરાના ગલુડાના અત્યારે હું નાખ્યા એવો. જો આને કોકે લંગડું કરી નાખ્યું છે, જો ને આને કોકે, હવે આને તો શું થયું કોને ખબર. અમે તો કાલે બહાર ગયા હતા, આ સવારે ઊભા થયા ત્યાં તો ગલુડું પીડ્યું હતું, મરી ગયેલું. સારું હાલો મિત્ર, જો અત્યારમાં લોહી બતાવું તમને. જો જો એ મારી નાખેલું પીડ્યું છે, જો એ લોહી કૂતરાનું પીડ્યું. તો સિંહ આવી ગયા હતા આજે અમારા અહીંયા, આજે સિંહ આવી ગયા હતા આ બાજુ. એટલે રોજ આવે છે, હમણાં 4-5 દીથા આવે છે. એક બે વાર વાસળી મારી નાખ્યું બે. અત્યારમાં આ બે જ ગલુડા રહ્યા છે. એક ગલુડાને મારી નાખ્યું, બે કૂતરા નથી અમારા, ક્યાં ગયા અત્યારે આગળ ગોતવા જવું છે, કી બાજુ છે. જો ખાઈ લીધું એણે. જો આ રોટલી આજ ન ખાધી, કૂતરી તો ખાઈને બેસ્યા કરે, ક્યાં ગયા કોને ખબર છે, છે જ નહીં આજ. સારું હાલો, જય માતાજી મિત્ર બધાને.
અત્યારમાં મારા ગલુડા છે નહીં, કૂતરાની ગોતું ક્યાં છે એ.
ભાગી ગયા બધા.
અત્યારમાં છે નહીં, ભાગી ગયા છે. હાવજ આવી ગયા હતા 2 રાત્રે 3 વાગ્યા. સારું હાલો મિત્ર, જય માતાજી. મારે 100 જણા જોતા.